સરકાર સ્વચ્છતા અને વિકાસ અભિયાન ઉપર અલગ અલગ કાર્યક્રમો કરી રહી છે, ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા નગરપાલિકા અભિયાનના લીરેલીરા ઉડાવતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે લીંબડી શહેરમાં સ્વચ્છતાની વાત કરવામાં આવે તો શહેરના ખૂણે ખૂણે હાલ ગંદકીએ માજા મૂકી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડીના રોડ રસ્તાના વિકાસ બાબતે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી લીંબડી નગરપાલિકાનો મેઇન રોડ જોઈએ તો ખરેખર ખબર પડે કે નગરપાલિકાએ કેવો વિકાસ કર્યો છે, શું ખર્ચાજ ભર્યા છે કે એટલે કે આ નગરપાલિકા રોડને પસાર થવાનો જે મેઇન રોડ કહી શકાય, કેમ કે કોલેજ, શાળાઓ, પોલીસ સ્ટેશન, સ્પોર્ટ્સ સંકુલ, સેવા સદન સહિતની જગ્યાએ જવાનો આ રોડ છે, તેમજ નગરપાલિકાએ જવાનો પણ આ જ રોડ છે. ત્યારે આ રોડની એટલી બધી દયનીય હાલત છે કે આ રોડ ઉપરથી પસાર થતા વિદ્યાર્થીઓ, બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને વાહન ચાલકો સહિતના લોકોની દયનીય સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ સફાળું તંત્ર આંખ આડા કાન કરીને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. નઠારા તંત્રને કારણે લોકો પરેશાન બન્યા છે, પરંતુ કોઈ વ્યક્તિ અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરતો નથી. જાણે કોઈ પ્રકારનો ભય હોય તેમ લાગી રહ્યું છે. આ રોડ પરથી પાલિકાના એન્જિનિયર, પ્રમુખ, અધિકારીઓ સહિતના સભ્યો પણ પસાર થાય છે, તેમ છતાં શું આ લોકોને આ ડિજિટલ રોડ નહીં દેખાતો હોય તેવો પણ પ્રશ્ન લીંબડી શહેરમાં ફરી રહ્યો છે. ત્યારે સ્પષ્ટ કહી શકાય કે જો નગરપાલિકાનો જ રોડ આવો છે તો શહેરના અન્ય રોડ રસ્તા અને સફાઈની શું હાલત હશે? શું ખિસ્સા ગરમ કરવામાં જ રસ છે? આવા પણ અનેક સવાલ લીંબડીમાં ફરી રહ્યા છે. કલ્પેશ વાડેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.